સવાલ 1. છોકરીઓ કરાવતી વખતે કેમ બે પગ ઊંચા કરી દે છે? જવાબ, જેથી હથિયાર પૂરો અંદર જાય. સવાલ 2. કઈ ઉંમરની છોકરીઓ સામેથી કરવાનું કહે છે? જવાબ, 35મી 40 વર્ષની. સવાલ 3. છોકરીના સીલને તોડવા કેટલો લાંબો હથિયાર જોઈએ છે? જવાબ, 5મી 6 ઇંચનો. સવાલ 4. કુંવારી છોકરીને કરવાથી શું થાય છે? જવાબ, શરીરની ગરમી શાંત થઈ જાય. સવાલ 5. કેવી છોકરીઓના દડા જલ્દીથી વધે છે? જવાબ, પ્રોટીનવાળો ખોરાક ખાતી. સવાલ 6. હથિયાર લાંબો અને મોટા કરવા શું કરવું જોઈએ? જવાબ, રોજ તેલની માલિશ.